આજે તો સિવાય મને કે લાઈ મમ્મી કે રમકડાનો ઢગલો કરી દે, તો આ એની આગળ બધા રમકડાના ઢગલા કરી દીધા. હવે એને જે જોતા હોય એ રાખે, ના જોતા હોય તો કાંઈ નહીં. બાકી જો સરખા ગોઠવી દઈએ તો એને તો વીખવાની બહુ એટલે બહુ મજા આવી જાય છે. જો રમકડા રમતા રમતા હાથમાં દડો આવી ગયો. આ એની જેવડો દડો ઉપાડ્યો હે, ઉપડે તો કાંઈ નહીં, છતાંય લઈને જો હાલતો થયો હે. આવું કરે એ હાસુ. આ કર્યો ઘા. હા, મારા ભાઈના છોકરા એવા હે, એની હારે રમવાનું ચાલુ કર્યું છે. આ છે મારા ભાઈનો છોકરો, જો એ સિવાય દડે એની હારે રમે હે. દડામાં તો બધો બૈત આવે હે, દડામાંથી નીચે હોતન પડી કે હાલ ભાઈ કે મને એ કે આરગોટિયા ખવડાય.
પછી
ભાઈના છોકરા રેતીના ઢગલા ઉપર આરગોટિયા ખાતા હતા, તો હારો હારે એ કે કે હાલ મારે એ કે હવે આરગોટિયા ખાવા હે. તો ભાઈના છોકરા વાયરે બધો બૈત આવે છે, જોઈ લે તમે. ભાઈનો છોકરો એને આરગોટિયા ખવડાવતા શીખવાડે હે. તો જો એ એની રીતે હમણાં ટ્રાય કરશે.